નમસ્કાર દોસ્તો, આજે હું તમને ચૂંટણી કાર્ડની અંદર નામ, ફોટો, મોબાઈલ નંબર અને એડ્રેસ જેવી માહિતી કઈ રીતે બદલવી તે વિશેની માહિતી આપીશ. આ વિડીયો જોયા પછી તમે તમારી જાતે તમારા મોબાઈલથી ઘર બેઠા ચૂંટણી કાર્ડની અંદર સુધારા કરી શકશો. પહેલાં તો તમને એ જણાવી દઉં કે ચૂંટણી કાર્ડની અંદર સુધારાની શું જરૂર છે. જો તમારે તમારું નામ, જન્મ તારીખ કે એડ્રેસની અંદર કોઈ ભૂલ હોય કે પછી તમારો ફોટો જૂનો હોય તો તમારે સુધારો કરવાની જરૂર છે. અમુક મિત્રોને તે પાછું એમ થાય કે અમારે તો બધું કમ્પ્લીટ છે, તો અમારે સુધારાની કોઈ જરૂર નથી. તો મિત્રો, એવું નથી. હવે પછી તમારે કોઈ પણ પ્રકારના સરકારી કામ માટે આધાર કાર્ડમાં જે પ્રમાણે નામ હશે એ જ પ્રમાણે ચૂંટણી કાર્ડમાં નામ જોઈશે. તેમજ હવે ટૂંક સમયમાં આ પ્રમાણેના ચૂંટણી કાર્ડ બંધ થઈ રહ્યા છે અને આ પ્રમાણેના ચૂંટણી કાર્ડ માન્ય ગણાશે. માટે જો તમારે નવું ચૂંટણી કાર્ડ ના હોય તો આ વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને તમે તમારી જાતે ઘર બેઠા નવું ચૂંટણી કાર્ડ બનાવી શકો અને તે પણ ફ્રીમાં. તો આ માટે તમારે કઈ કઈ વસ્તુની જરૂર પડશે? તો પહેલા નંબરે છે ચૂંટણી કાર્ડ, જેની અંદર તમારે સુધારો વધારો કરવાનો છે તે. બીજું આધાર કાર્ડ અને તમારો ફોટોગ્રાફ. હું આ પ્રોસેસ મારા લેપટોપની અંદર કરું છું, તમે તમારા મોબાઈલની અંદર પણ કરી શકશો. તો સૌપ્રથમ તમે કોઈ પણ પ્રકારનું એક બ્રાઉઝર ઓપન કરો. સર્ચ બારની અંદર તમે વોટર એવું સર્ચ કરશો એટલે નીચે તમને અલગ અલગ સજેશન જોવા મળશે. તમારે અહીં ક્લિક કરવાની રહેશે. જેવા તમે અહીં ક્લિક કરશો એટલે તમે વોટરની ઓફિશિયલ વેબસાઇટ પર પહોંચી જશો. જો તમને સર્ચ કરતા ના આવડે તો ડિસ્ક્રિપ્શનની અંદર હું લિંક આપી દઈશ, જેના પર તમે ક્લિક કરીને ડાયરેક્ટ વેબસાઇટ પર પહોંચી જશો. ત્યાં તમને આ પ્રકારે આઠ નંબરનું ફોર્મ જોવા મળશે. જેવા તમે ફોર્મ નંબર આઠ પર ક્લિક કરશો એટલે તમને એક લોગિન ફોર્મ ખુલેલું જોવા મળશે. લોગિન ફોર્મની અંદર તમારે તમારો મોબાઈલ નંબર, પાસવર્ડ અને કેપ્ચા કોડ ભરી રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક કરવાની રહેશે. જેવા તમે રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે. ઓટીપી એન્ટર કરીને જેવું તમે વેરીફાઈ એન્ડ લોગિન પર ક્લિક કરશો એટલે તમે પાછા હોમ પેજ પર આવી જશો. ત્યાં તમારે આઠ નંબરના ફોર્મ પર ક્લિક કરવાનું રહેશે. જેવા આઠ નંબરના ફોર્મ પર ક્લિક કરશો એટલે તમને એક આ પ્રકારે ડાયલોગ બોક્સ ખુલેલું જોવા મળશે, જેમાં તમારે અધર પર ક્લિક કરી અને તમારો ઇપિક કાર્ડ નંબર એટલે કે તમારો ચુંટણી કાર્ડ નંબર અહીં દાખલ કરવાનો રહેશે. ચુંટણી કાર્ડ નંબર દાખલ કરીને સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. જેવા તમે સબમિટ પર ક્લિક કરશો એટલે તમારી બધી જ માહિતી અહીં ડિસ્પ્લે થશે. ત્યાં તમારે ઓકે પર ક્લિક કરવાનું રહેશે એટલે કે નવું એક ડાયલોગ બોક્સ ખુલશે. તમારે બીજા નંબરના ઓપ્શન પર ક્લિક કરી અને ઓકે કરવાનું રહેશે. અહીં તમને આ રીતે એક આઠ નંબરનું ફોર્મ ખુલેલું જોવા મળશે, જેની અંદર એ સેક્શનની અંદર તમે કોઈ પણ પ્રકારનો સુધારો કરી શકતા નથી. જો તમારે ચૂંટણી કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરવું હોય તો આધાર કાર્ડના ચેકબોક્સ પર ટીક કરી અને તમારે નીચે આધાર કાર્ડ નંબર લખવાનો રહેશે. અહીં તમને મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી માટે પૂછવામાં આવ્યું છે. જો તમારે પોતાનું ઈમેલ આઈડી અને પોતાનો મોબાઈલ નંબર હોય, સેલ્ફ પર ક્લિક કરી અને પોતાનો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી ફિલ કરવાનું રહેશે. ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરો. અહીં તમને અલગ અલગ પ્રકારના ઓપ્શન આપેલા છે, જેની અંદર તમારે સુધારો કરવાનો હોય તેના પર ટીક કરી અને તે તમે સુધારો કરી શકશો. પણ યાદ રહે, આની અંદર તમે એક વારમાં ફક્ત ચાર જ સુધારા કરી શકશો, એનાથી વધારે સુધારા કરી શકાશે નહીં. મારે અહીં નામ, જન્મ તારીખ, મોબાઈલ નંબર અને ફોટો એટલું સુધારવાનું છે, તો એટલા પર હું ક્લિક કરીશ. હવે અહીં હું મારું નામ લખી દઈશ. ફર્સ્ટ નેમની અંદર જેવું આધાર કાર્ડની અંદર નામ છે તેવું જ હું લખીશ. સર નેમની અંદર હું કશું લખતો નથી. ત્યારબાદ જન્મ તારીખ સિલેક્ટ કરીશ. અહીંયા હું મોબાઈલ નંબર લખીશ. અહીંયા હું ફોટો અપલોડ કરીશ. અહીં તમારે નામની અંદર જે સુધારો કર્યો તે અને જન્મ તારીખની અંદર જે સુધારો કર્યો તે એ માટે તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તો બંને માટે હું આધાર કાર્ડ જ સિલેક્ટ કરીશ અને આધાર કાર્ડ અપલોડ કરી દઈશ. આધાર કાર્ડ અપલોડ થશે એટલે તમને આ પ્રકારે એક ફાઇલનું નામ બતાવશે. જો આ પ્રકારે ફાઇલનું નામ ન બતાવે તો તમારું આધાર કાર્ડ અપલોડ થયેલું નથી, તો અપલોડ થવા દેવું. ત્યારબાદ જ તમારું નેક્સ્ટ બટન ક્લિકેબલ થશે, એટલે કે નેક્સ્ટ બટન પર તમે ક્લિક કરી શકશો નહીં. અહીં તમારે તમારું પ્લેસ લખવાનું છે. તમે જે જગ્યાએના હોય તે જગ્યાનું પ્લેસ લખી અને નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું રહેશે. અહીં તમારે ઉપર આપ્યો તે કેપ્ચા લખી અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાની રહેશે. જેવા તમે સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ પર એક ઓટીપી આવશે, જે ઓટીપી તમારે અહીં એન્ટર કરી અને કન્ફર્મ કરવાનું રહેશે. જેવા તમે પ્રિવ્યૂ એન્ડ સબમિટ પર ક્લિક કરશો એટલે તમને આઠ નંબરનું ફોર્મ જે તમે ભર્યું હતું એ અહીંયા પ્રિવ્યૂ સ્વરૂપે જોવા મળશે. ત્યાં નીચે સ્ક્રોલ કરી, એટલે કે નીચેની તરફ જઈ અને ત્યાં તમારે જો કોઈ ફરીથી સુધારો કરવાનો હોય તો સુધારો કરી શકશો, અથવા કોઈ સુધારો ના હોય તો સબમિટ પર ક્લિક કરી અને તમે સબમિટ કરી શકશો. જેવા તમે સબમિટ પર ક્લિક કરશો એટલે તમારી એપ્લિકેશન સબમિટ થઈ ગઈ છે અને તમારું નવું ચૂંટણી કાર્ડ તમારા એડ્રેસ પર પોસ્ટ દ્વારા આવી જશે. Thank you.